જય માતાજી મિત્રો, આ છે અમારી ખોડિયાર માતાજીનું મંદિર. આ છે અમારા કુળદેવી માતાજી, જે અમે રોજ ભાવ ભક્તિ અને માતાજીનું રીઝવીએ છીએ. આ બ્રહ્મપુરા ગામમાં આવેલું છે, વિજાપુર તાલુકો, જિલ્લો મહેસાણા. અમારા માતાજી માનતા રાખીએ ને તો બધાના દુઃખ દૂર કરે. જો સાચા મનથી ભક્તિ કરીએ તો ભગવતી ખોડિયાર બધાના દુઃખ દૂર કરે અને માતાજી આશીર્વાદ આપું. અમને તો અમે માતાજી પર પૂરેપૂરો વિશ્વાસ છે, એટલે માતાજીના ભક્તિભાવના વીડિયો રોજ રોજ મૂકીએ છીએ. તમે લોકો જુઓ છો, સપોર્ટ કરો છો, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને વીડિયો જોજો માતાજીના. અમારી કુળદેવીનું મેન થોનક છે જૂનું, એ અમારા પહેલાં ગઈઢિયાઓએ બનાવેલું છે. આથી આ જૂનું છે માતાજીનું સ્થાનક. દર્શન કરો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય ખોડિયારમાં. મને બીજું બહારનું મંદિર બતાવું. અમારા માતાજીના ફૂલોના ગરબા દિવાળીના થાય છે. દિવાળીના ફૂલોના ગરબા હોય છે. માતાજીનું મંદિર છે. અમારા કુળદેવી માતાજીનું, ખોડિયાર માતાજીનું મંદિર બનાવેલું છે. આ કુળદેવી માતાજી હવની મનોકામના પૂર્ણ કરે, સાચા મનથી ભક્તિ અને શક્તિ રાખે, એની મનોકામના પૂર્ણ થાય. મેં યુટ્યુબમાં ચેનલ બનાવી છે, એમાં માતાજીના ભક્તિભાવના વીડિયો મૂકવા માટે, તો લાઈક કરો.